Arvalli જિલ્લાના માલપુર નગરમાં અને તાલુકામાં દારૂના અડ્ડાઓ ધમધમે છે તે વાત ચોક્કસ છે. એક દિવસ પહેલા વેપારી પર થયેલા હુમલાને લઈને હવે વેપારીઓને એ વાતનો ડર સતાવી રહ્યો છે કે બુટલેગરો ગમે ત્યારે તેમની ઉપર હુમલો કરી શકે છે. બુટલેગરોની આટલી હિંમત કેમ થાય છે તે એક સવાલ છે. વેપારી પર થયેલા હુમલાની ઘટનાને લઈને વેપારીઓએ બંધ પાડીને વિરોધ દર્શાવ્યો હતો. એટલું જ નહીં, વેપારીઓએ માલપુર પોલીસ ઇન્સ્પેક્ટરને લેખિતમાં રજૂઆત કરી છે. માલપુર નગરમાં આવેલા માર્કેટ યાર્ડમાં વેપારી પર થયેલા હુમલાને લઈને વેપારીઓમાં ડરનો માહોલ છે. વેપારીઓએ રોજગાર ધંધા સજ્જડ બંધ રાખીને હુમલાની ઘટનાને વખોડી કાઢીને વિરોધ દર્શાવ્યો હતો. વેપારીઓએ માલપુર પીઆઈને લેખિતમાં રજૂઆત કરતા જણાવ્યું કે 19 નવેમ્બરના રોજ માલપુરના નામચીન બુટલેગરે જીવલેણ હુમલો કર્યો હતો. વેપારી પર થયેલા હુમલાની ઘટનાને લઈને વેપારીઓમાં એક ડર છે અને નગરમાં સન્નાટો છવાઈ ગયો છે. માલપુર નગરમાં બુટલેગરનો એટલો ખોફ છે કે કોઈ વ્યક્તિ બુટલેગરનું નામ લેવા જ તૈયાર નથી. એટલું જ નહીં, પોલીસને કરેલી અરજીમાં પણ બુટલેગરના નામનો કોઈ જ ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. સમગ્ર મામલે વેપારીઓએ રોજગાર ધંધાથી અળગા રહીને વિરોધ કર્યો હતો. માલપુરમાં વેપારી પર થયેલા હુમલાને લઈને વેપારીઓએ પોલીસ ઇન્સ્પેક્ટરને લેખિતમાં રજૂઆત કરતા જણાવ્યું કે માલપુર નગરના વેપારીઓ છીએ અને માલપુર નગરમાં વર્ષોથી ધંધો કરીએ છીએ. માલપુર નગરમાં છેલ્લા કેટલાય સમયથી દારૂના ખુલ્લેઆમ અડ્ડા ચાલી રહ્યા છે, જેથી બુટલેગરો બેફામ બની રહ્યા છે, જેનાથી માલપુર નગરની શાંતિ ખોરવાઈ રહી છે. ગુજરાતમાં અગાઉ પણ બુટલેગરો હત્યા જેવી ઘટનાને અંજામ આપી ચૂક્યા છે. આવી સ્થિતિ માલપુરમાં બનવા જઈ રહી છે. સમગ્ર ઘટનાને લઈને હાલ તો માલપુર પોલીસે દિનેશ ઉર્ફે બુચ્ચો અને ધર્મેન્દ્ર ઉર્ફે ધમા સામે ગુનો નોંધ્યો છે. જો કે હુમલાખોરો ક્યારે પોલીસ જાપ્તામાં આવે છે તે એક સવાલ છે. અંકિત ચૌહાણ સાથે જયમીન, Mera Gujarat, Arvalli.
સમાચારોના સતત અપડેટ્સ માટે અમારા ફેસબુક, યુટ્યુબ, લિંક્ડઇન અને કુ પર ફોલો કરો.